એક સરસ મજાનું ગામ હતું. તેમાં બધા જ લોકો રહેતા હતા, પણ તેમાં જ્યાં જો ત્યાં ઉંદરો જ ઉંદર હતા. રસ્તામાં ઉંદર, ઘરમાં ઉંદર, શાળામાં ઉંદર, બધે જ ઉંદર જ ઉંદર હતા. સુખે ખાવા ન દે, સુખે પીવા ન દે, સુખે સુવા ન દે. ગામવાળા તો બહુ જ કંટાળ્યા અને કહે, હવે આપણે આ ઉંદરનું કંઈક કરવું પડશે. સરપંચ આવ્યા અને કહ્યું કે તમે તમે સવારથી માંડીને સાંજ સુધી આમ તેમ જોવાનું, તો તમને કંઈક મળશે તો તમે મને બોલાવજો. ગામવાળા માની ગયા અને રાત પડી તે ભોજન કરીને સૂઈ ગયા. સવાર પડી, આમ તેમ જોવા લાગ્યા. રાત પડી, ભોજન કરીને સૂઈ ગયા. બીજા દિવસે એક વાંસળીવાળો આવતો હતો. ગામવાળા તો આમ તેમ જોતા હતા. તેને વળ્યો તાર તો તે દોડતા દોડતા ગયા અને સરપંચને બોલાવ્યો અને તેને પણ બોલાવ્યો અને કહે, તું અહીંયા આવ. વાંસળીવાળો ગયો અને કહે કે શું? તો ગામવાળા કહે કે તું તારી સરસ મજાની વાંસળી વગાડે આ ઉંદરોને જંગલમાં મૂકી આવશે ને તો અમે તને ઇનામ આપીશું. તો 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 વાંસળીવાળો માની ગયો અને દોડતો દોડતો ગામની વચ્ચે ગયો અને તેની સરસ મજાની વાંસળી વગાડવા લાગ્યો. ઉંદરને ઉંદરોને વાલી લાગી. કોઈ અહીંયાથી આવ્યું, કોઈ અહીંયાથી આવ્યું, કોઈ સામેથી આવ્યું, કોઈ પાછળથી આવ્યું. ચારે બાજુથી ઉંદર જ ઉંદર થઈ ગયા. વાંસળીવાળો વચ્ચે, ઉંદર બધા તેની આજુબાજુ. વાંસળીવાળો ધીરે ધીરે ચાલતા ચાલતા જંગલમાં પહોંચી ગયો અને તે તે પણ એક મોટું ઝાડ હતું, તેના નીચે બેસી ગયો અને અને આમ તેમ જોવા લાગ્યો. તેના બાજુમાં જ મોટું દળ હતું, તેમાં મૂકીને તે દોડતો દોડતો ગયો અને કહ્યું, ગામવાળાને ભેગા કર્યા અને કહ્યું કે તું તમે મારું ઇનામ મને આપો. પણ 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 ગામવાળા ફરી ગયા અને કહે, ઉંદર ભગાવવાનું શું ઇનામ હોય? તો તો સરપંચ સરપંચ કહે તો તો વાંસળીવાળા કહે કે અમારે આ આ ગામવાળાને પાઠ ભણાવવો જ પડશે. તે દોડતો દોડતો ગામની વચ્ચે ગયો અને તેની સરસ મજાની વાંસળી વગાડવા લાગ્યો. બાળકોને વાલી લાગી. કોઈ ઘરમાંથી આવ્યું, કોઈ શાળામાંથી આવ્યું, કોઈ ગાર્ડનમાંથી આવ્યું, ચારે બાજુથી થઈ ગયા બાળકો. વાંસળીવાળો વચ્ચે, બાળકો બધા તેની આજુબાજુ. વાંસળીવાળો ધીરે ધીરે કરતો જંગલમાં પહોંચી ગયો. ગામવાળાને લાગ્યું, આપણા છોકરાને પણ ન ન જંગલમાં નાખી આવે, નહીં તો વાઘ સિંહ બધા જ ખાઈ જશે. તો ગામવાળા દોડતા દોડતા ગયા. સરપંચને પણ તેના તે તેની પાછે પાછે દોડાવ્યો. પછી તેને વાંસળીવાળાને રોક્યો. ગામવાળા કહે કે તું અમને માફ કરી દે, અમે તને ઇનામ આપું, તમે તમે અમારા છોકરાને પાછા આપો. વાંસળીવાળે વાંસળી વગાડવાનું બંધ કરીને તે તે તેને કહ્યું ગામવાળાને, ગામવાળા કહે કે તું અમારા છોકરાને ક્યાં લઈને જતો હતો? વાંસળીવાળો કહે, હું લઈને નથી જતો, હું તો હું તો તમે ઇનામ નતા આપતા તો હું તો મારા ઘરે ચાલ્યો જતો હતો. તમારા બાળકો મારા પાસે પાસે આવે તો હું શું કરું? તો તો ગામવાળા કહે કે તારે જે જોતું હોય અમને કે, અમે તને આપીશું. ગામ વાંસળીવાળો કહે, અમારે કંઈક નથી જોતું, બસ મારું ઇનામ જોવે છે. ગામવાળા દોડતા દોડતા ઘરે ગયા અને પોતપોતાના ઘરેથી પૈસા લીધા અને તે સરપંચ પાસે ઉઘરાવીને આપી દીધા. અને સરપંચ દોડતા દોડતા તેની પાસે ગયા અને પોત તેના પૈસા આપી દીધા અને પોતપોતાના છોકરાને લઈને ગામમાં ચાલ્યો. પોતપોતાના છોકરાને આપીને તે આ વાર્તા ઉપરથી બોધ મળે છે કે જેવા સાથે તેવા, દગો કોઈનો સગો નથી.